શું ક્યારેય તમે એવું સાંભળ્યું છે કે એક જ જગ્યા ઉપર, એટલે કે એક મકાનમાં ત્રણ લાખ વોટરો એક સાથે રજીસ્ટર હોય અથવા તો ત્રણ લાખ વ્યક્તિઓ એક જ જગ્યાએ રહેતા હોય? બની શકે? ભારત છે અને મોદી સરકાર છે. જે કામ વિશ્વનો કોઈ પ્રધાનમંત્રી ના કરી શકે તેના રાજમાં દરેક કાર્ય શક્ય છે. થોડાક દિવસ પૂર્વે રાહુલ ગાંધીએ જે ધમાધમી મચાવી અને એક આક્ષેપ લગાવ્યો સબૂતો સાથે કે કેવી રીતે ભારતના પ્રધાનમંત્રી, એટલે કે વર્તમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વોટ ચોરી કરીને દેશના પ્રધાનમંત્રી બન્યા છે. અને આ આક્ષેપોને સાબિત કરવા માટે એમણે પાંચ પ્રકારે ચોરી થઈ છે એ પણ સબૂત સાથે આપ્યું. અને આ સબૂત એમણે ઘરમાં પ્રિન્ટ કરેલા નથી. આ સબૂત એ છે કે જે ચિઠ્ઠા અથવા તો જે વોટર લિસ્ટ ચૂંટણી પંચ દ્વારા રાહુલ ગાંધીને આપવામાં આવ્યું હતું, હવે એ વોટર લિસ્ટ અને એ જ માહિતીમાં રાહુલ ગાંધીએ ફોલ્ટ અને જે ચોરી થઈ છે તેની આખી થિયરી કાઢીને બતાવી દીધી સબૂત સાથે. છતાં પણ આપણું ચૂંટણી પંચ આ સ્વીકારવા તૈયાર નથી. અને ચૂંટણી પંચે બેશરમીથી એમ કહી દીધું કે ભાઈ, પહેલા તમે અમને એફિડેવિટમાં લખીને આપો કે તમે જે બોલો છો તે સાચું બોલો છો. જો આવું નહીં હોય તો તમારા ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આ સમગ્ર ઘટનામાં લેટેસ્ટ વાત અથવા લેટેસ્ટ માહિતી એવી છે કે કર્ણાટકની સરકારે આ વાતની ઇન્ક્વાયરી કરવા માટેના આદેશ આપી દીધા છે અને એની સામે કાઉન્ટર એક્શનમાં કર્ણાટકના ઇલેક્શન પંચે રાહુલ ગાંધીને નોટિસ મોકલી આપી છે કે તમે અમને માહિતી આપો કે કયા વોટરમાં શું પ્રોબ્લેમ છે અને સાથે સાથે ડિક્લેરેશન પણ આપો. જો આ વાત ખોટી નીકળી તો અમે તમારી ઉપર કાયદેસર કાર્યવાહી કરીશું.
ये है हमारे काम का तरीका।
વિડીયોમાં આપણે જાણીશું કે કયા પ્રકારની કાર્યવાહી થવા જઈ રહી છે અને શું નીકળી છે વધારે ધાંધલી બિહારમાં, તેની પણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિડીયોને અંત સુધી જોજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર જરૂર કરજો, કારણ કે જાગતા રહેવું અને જગાડતા રહેવું એ એક ભારતીયની ફરજ છે. તમે જોઈ રહ્યા છો Jago india ની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. ઉલ્ટા ચોર કોટવાલ કો ડાટે, આ કહેવત આપણા પૂર્વજોએ જે બનાવી છે તે ખોટી નથી બનાવી સાહેબ. કારણ કે આ કહેવત પેલું કહેવાય ને કે કળિયુગમાં બધું જ શક્ય છે, એ રીતે કળિયુગની અંદર આ કહેવત સરસ રીતે ફિટ થાય છે આપણી વર્તમાન સરકારમાં. ઇલેક્શન કમિશનની ચોરી, ધાંધલી અથવા તો ગેરવહીવટ સાફ પકડાઈ ગયો છે સબૂતો સાથે, જેને વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આટલી મહેનત પછી, આટલો સમય, ઉર્જા અને પૈસા વેડફ્યા પછી સાબિત કરી દીધી, લોકો સમક્ષ મૂકી દીધી. છતાં પણ આપણા દેશનું ચૂંટણી પંચ કે જેના ઉપર જવાબદારી છે આ દેશમાં લોકતંત્ર સચવાઈ રહે, લોકતાંત્રિક પ્રક્રિયા નિષ્પક્ષપણે અને પ્રામાણિક રીતે થાય, એ જવાબદારી જે પૂર્ણ કરવાની છે તેની જગ્યાએ જવાબદારી સ્વીકારવાને બદલે, પોતાના ગેરવહીવટ સ્વીકારવાને બદલે અથવા તો એમનું જે કામ છે જે બીજાએ એમની સામે મૂકી દીધું એ સ્વીકારવાના બદલે ચૂંટણી પંચ સામે જે ફરિયાદ લઈને આવનાર વ્યક્તિ છે એને કહી રહી છે કે સાહેબ, તમે એફિડેવિટ આપો અને તમે જે આક્ષેપ લગાવો છો તે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છો, આવું કશું છે જ નહીં. હવે સાહેબ, આમાં કહેવું શું? હવે તો એમ પણ બોલવાનું મન નથી થતું કે યાર, આપણે આ લોકતંત્રમાં રહીએ છીએ. હવે તો એમ લાગે છે કે ખરેખર આપણે તાનાશાહીમાં રહીએ છીએ, કારણ કે લોકતંત્રની અંદર જે પણ સંવૈધાનિક સંસ્થા હોય તે જનતા પ્રત્યે વફાદાર હોવી જોઈએ ને, નહીં કે નેતાઓ પ્રત્યે. આ તો ચૂંટણી કમિશન કોને વફાદાર છે એ જ નથી ખબર પડતું અને પોતાની ભૂલ તો સ્વીકારવાય તૈયાર નથી, તો પછી જનતા જઈને ફરિયાદ કોને કરે? જો વિપક્ષના નેતાની વાત ના સંભળાતી હોય તો સામાન્ય જનતાની તો વાત જ ક્યાં કરવી? કાલે ઉઠીને એવો સમય આવશે કે કોઈ વ્યક્તિ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જશે તો પોલીસ એમ કહેશે કે ભાઈ, તમે એફિડેવિટ કરીને આપો કે તમે સાચું બોલો છો, જો તમે ખોટા પડ્યા તો હું પહેલા તમને જેલમાં નાખીશ. તો ભ્રષ્ટાચારથી ખરડાઈ ગયેલા આ લોકતંત્રને થોડું સાફસૂફ કરવાનું કામ વિપક્ષ છેલ્લા ચાર પાંચ વર્ષથી મજબૂતાઈથી કરી રહ્યું છે, એ બાબત આપણે માનવી પડશે. કારણ કે ઘણી વખત જનતા એમ કહે છે કે યાર, વોટ કોને આપવો, વિપક્ષ મજબૂત જ નથી. પણ એકચ્યુઅલી આ બધી માહિતી આપણા મીડિયા થકી આપણા દિમાગમાં ઘુસાડી દેવામાં આવી છે. ખરેખર રાહુલ ગાંધીએ એક વિપક્ષના નેતા તરીકે જે જવાબદારી ઉઠાવવી જોઈએ તેનું પૂરેપૂરું નિર્વહન કર્યું છે. અને એટલે જ કર્ણાટકમાં જ્યાં કોંગ્રેસની ગઠબંધનની સરકાર છે, એ સરકારના જે મુખ્યમંત્રી છે સિદ્ધારમૈયા, એમણે કહ્યું અને એમણે એડવોકેટ જનરલ એમના સરકારના જે હોય તેમને ત્વરિત કાર્યવાહી કરવાના આદેશ આપી દીધા. હવે એડવોકેટ જનરલ ઝડપથી નક્કી કરશે અથવા રણનીતિ બનાવશે કે કેવી રીતે આના ઉપર કાર્ય કરવું, એસઆઈટીનું ગઠન કરવું, કોર્ટ થ્રુ આગળ વધવું, આ દરેક રણનીતિ હવે એડવોકેટ જનરલ નક્કી કરશે અને ઇલેક્શન કમિશન ઉપર સીધે સીધી કાર્યવાહીનો રેલો પહોંચશે એવી સો ટકા સંભાવના છે. કારણ કે કેસ ચાલશે, તપાસ ચાલશે, એટલે ફેક વોટરથી લઈને આ પાસ કરનારા દરેક બીએલઓ, દરેક રિજનલ ઓફિસર, દરેક ઇલેક્શન કર્મચારી જે આમાં સંડોવાયેલો છે અને તે વખતના જે રાજીવ કુમાર ઇલેક્શન કમિશન કમિશનર હતા એ પણ આની અંદર ઘસેડાશે. અને કદાચ એટલે જ છેલ્લા બે દિવસથી ચર્ચા ચાલી રહી છે કે રાજીવ કુમાર ગાયબ છે. આ માહિતી હું તમને આપવા માંગુ છું કે રાજીવ કુમાર જે આપણા જ્ઞાનેશ કુમારની પહેલાના જે હલવો ખાતો એક વીડિયો તમને બતાવ્યો હતો મેં, જે નિર્મલા સીતારમન સાથે બજેટ પહેલા જે હલવો બને છે તે બબે પડીકા લઈને ખાતા હતા, તો આ હલવો ખાનાર રાજીવ કુમાર ગાયબ થઈ ગયા છે. હવે કેમ ગાયબ થઈ ગયા, કોણે ગાયબ કરાયા, કોના કહેવાથી થયા, એ કંઈ સમજ નથી આવી રહી.
અથવા તો સમજ છે પણ આપણે બોલી શકીએ એમ નથી. હા, પણ તમારી પાસે એ હક જરૂર છે, તમે કોમેન્ટમાં જઈને એ બોલી શકો છો, કાયદાકીય રીતે કોઈ સમસ્યા નથી. હવે આ સમગ્ર જે ઇન્ક્વાયરી થશે એની સીધે સીધું જે ફોલોઅપ છે એ રાહુલ ગાંધી પોતે લેવાના છે. રાહુલ ગાંધી અત્યારે એકચ્યુઅલી બહુ અગ્રેસિવ મૂડમાં છે, તમે છેલ્લા ઘણા સમયથી જોતા જ હશો, કારણ કે બે હજાર ચોવીસમાં જે સરકાર બની તે એકચ્યુઅલી જબરજસ્તીથી બનેલી સરકાર તો હતી જ. રાતોરાત નીતિશ અને નાયડુનો સપોર્ટ લઈને સરકાર બનાવી દેવામાં આવી. વિપક્ષને મોકો પણ ના આપવામાં આવ્યો ઇન્ડિયા ગઠબંધનને કે તેઓ પોતાનું સંગઠન બનાવીને રજૂઆત કરી શકે. ત્વરિત ધોરણે અને તાત્કાલિક પ્રધાનમંત્રીને શપથ પણ લેવડાવી દીધી, તમે સૌ જાણો જ છો. હવે આ જે એકચ્યુઅલ મેટર ઊભી થઈ છે, જે ધાંધલી બહાર આવી છે, એને દબાવવા માટે આપણી સરકાર ખેડૂતો અને ભારતીય સેનાનો સહારો લઈ રહી છે, એ તમે જોયું.
भारत अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा।
પહેલા ખેડૂતની વાત કરી આપણા પ્રધાનમંત્રી સાહેબે કે હું ખેડૂતોના હિત માટે વ્યક્તિગત નુકસાન ઉઠાવવા પણ તૈયાર છું, હું અમેરિકા સામે ઝૂકીશ નહીં, કારણ કે મારા ખેડૂતો, મત્સ્ય ઉદ્યોગવાળા અને પશુપાલકોને નુકસાન થાય એવું કામ હું નહીં કરું. અને મેં મારા પાછલા વિડીયોમાં તમને સમજાવ્યું કે ટેકનિકલી જોવા જઈએ તો આપણા પશુપાલકો કે ખેડૂતોનું એકચ્યુઅલ કોઈ નુકસાન થવાનું પણ નથી, પણ છતાંય ખેડૂતોનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે, સેનાનો ઉપયોગ એટલા માટે કરવામાં આવે છે કે જેથી તમારી ભાવનાત્મક લાગણીઓને ઉશ્કેરી શકાય અને એક ભીડ ભેગી કરી શકાય જે એમને સમર્થન આપે. પણ હવે એ બધી વાત જૂની થઈ ગઈ સાહેબ. દેશમાં યુવાનો વધી રહ્યા છે અને યુવાનોને એટલી તો અકલ છે જ, ભલે તમે શિક્ષા ના આપો પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એમને સારી એવી અકલ આવી ગઈ છે. હવે વાત કરીએ બિહારમાં મુઝફ્ફરપુરમાં અને જમુઈમાં, એટલે કે મુઝફ્ફરપુર જે જિલ્લો છે તેમાં એક જ સરનામામાં ઉપર બસો ને ઓગણસિત્તેર લોકો વોટર નીકળ્યા. ત્યારબાદ જમુઈમાં એક જ સરનામા ઉપર બસો ને સુડતાલીસ લોકોની નોંધણી થયેલી છે. આને કહેવાય પ્રમાણિક ઇલેક્શન કમિશન. આટલા સમયથી આ ઇલેક્શન કમિશનને દેખાતું નહોતું કે આ એક જ જગ્યાએ આટલા બધા વોટર રજીસ્ટર થયા છે? તો શું ઇલેક્શન કમિશન માત્ર હલવો ખાવામાં વ્યસ્ત હતું? એણે એટલું પણ ચેક કરવાની તસ્દી ના લીધી આટલા વર્ષમાં કે આ ખોટા વોટરો કઈ રીતે આવ્યા કે કઈ રીતે અંદર સિસ્ટમમાં ઘૂસેલા છે, કે પછી આ ખોટા વોટરોને જાણી જોઈને રાખવામાં આવ્યા કે જેનાથી આ વોટરોનો ઉપયોગ બોગસ વોટિંગ માટે કરી શકાય? આ પ્રશ્ન ઊભો છે.
હવે બિહારમાં એક બહુ મોટી વસ્તુ બીજી થઈ છે કે એક જ ઘર, એટલે કે જે ઘરનું સરનામું છે ઝીરો ડબલ ઝીરો અને ટ્રિપલ ઝીરો, આ સરનામા ઉપર બે લાખ બાણું હજાર ને અડતાલીસ વોટરોનું રજીસ્ટ્રેશન છે. બોલો, આ છે ભારતનું પ્રામાણિક ચૂંટણી પંચ, આ છે વિકાસની સરકાર, આ છે ભારતીય જનતા પાર્ટીની પ્રામાણિક સરકારનું પ્રામાણિક કાર્ય કરવાની પદ્ધતિ. હવે એમ કહેવાય છે કે આ તો હજુ પ્રારંભિક આંકડો છે. આ આંકડો હજુ આખા બિહારનો જ્યારે ફાઇનલ થશે તો આ આંકડો લગભગ દસ લાખ સુધી પહોંચી શકે એમ છે. જોયું શૂન્યનું કેટલું મહત્વ છે સાહેબ? એ વાત આપણા પ્રધાનમંત્રી સાહેબ, આપણા ચૂંટણી પંચે સાબિત કરી દીધી કે એક શૂન્ય ભલે એની કોઈ વેલ્યુ નથી, પણ ત્યાં આગળ ત્રણ લાખથી વધારે વોટરો રજીસ્ટર થઈ શકે છે. હવે બીજી એક વાત કે બિહારના સરમાં જે એસઆઈઆરની કાર્યવાહી ચાલી રહી છે તેમાં પાસઠ લાખ વોટરના નામ કપાઈ ગયા છે, પણ તેની વિગત એડીઆરને આપવામાં આવી નથી. એડીઆર એટલે એક સંસ્થા છે જે ભારતના લોકતંત્રને બચાવવા માટે કાર્યવાહી કરે છે. ઇલેક્શનનું જે ફંડવાળું કાંડ જેણે બહાર પાડ્યું હતું ને, તે આ એડીઆરના લોકો હતા અને આ એડીઆરને આ માહિતી આપવાની ઇલેક્શન કમિશને ના પાડી દીધી. સાથે સાથે બિહારમાં વિપક્ષો એટલે કે જે પાર્ટીઓને વોટરના લિસ્ટ આપવામાં આવ્યા આ કાર્યવાહી બાદ, તે લિસ્ટમાં નથી એડ્રેસ કે નથી વોટરનું આઈડી નંબર, ખાલી નામ છે. તો સાહેબ, તમે કેવી રીતે વેરીફાઈ કરશો કે આ વોટરો સાચા છે? તો આ એક વસ્તુ જાહેર કરે છે કે ઇલેક્શન કમિશન પ્રામાણિક કામગીરી નથી કરી રહ્યું. જો પ્રામાણિક કરતું હોત તો જનતાને આ ડેટા આપવામાં વાંધો શું છે? કારણ કે માત્ર નામ ઉપરથી તમે આ વોટરોને કેવી રીતે શોધશો? આ તો બહુ સમજવા જેવી વાત છે. બીજું, સાથે સાથે જેમના ફોર્મ નથી જમા થયા એવા લોકોના જે નામ છે અથવા એમની જે સૂચિ છે એ શા માટે છુપાવી રહ્યું છે? એ સૂચિ પણ હજુ સુધી જનતા માટે પબ્લિશ નથી કરવામાં આવી. તો આ પણ એક મોટી બાબત છે કે જે શંકા ઉપજાવે છે કે શું ચૂંટણી પંચ પ્રામાણિક કાર્યવાહી કરી રહ્યું છે? આપણા હાલના જે જ્ઞાનેશ કુમાર છે, ઇલેક્શન કમિશનના જે પ્રમુખ છે અથવા કમિશનર છે, એ તો આપણા હલવો ખાનારા રાજીવ કુમારના બાપ નીકળ્યા. એમણે તો આટલું મોટું જે કૌભાંડ છે એ તો નહોતું કર્યું, પણ આ વ્યક્તિએ તો આટ આટલા મોટા કૌભાંડને ચાલવા દીધા છે અને ઉપરથી એવા કાયદા બનાવી દીધા કે પિસ્તાલીસ દિવસ પછી અમે સીસીટીવીને કાઢી નાખશું. એટલે પિસ્તાલીસ દિવસ સુધી તો કાર્યવાહી ચાલુ થાય એ પહેલા તો ડિલીટ મારી દેવાના સીસીટીવી ફૂટેજ. જો આવી જ રીતે કામ કરવું હોય તો પછી સરકાર શા માટે નથી કે જાહેર કરી દેતું યાર કે ભારત હવે લોકતાંત્રિક દેશ નથી, તમે ભૂલી જાઓ, લોકશાહી લોકશાહી ના કરશો યાર.
વિપક્ષો પોતપોતાની દુકાનો સમેટી લે. શા માટે જનતાના પૈસા આટલા બરબાદ કરો છો, જનતાનો સમય બરબાદ કરો છો? અમે સ્વીકારી લઈશું. ભારત એમ પણ બસો વર્ષ ગુલામ ગુલામી કરી લીધી, હજારો વર્ષથી મુગલોની ગુલામી કરતા હતા. બસો વર્ષ અંગ્રેજો સારા એવા દંડા મારી ગયા આપણને. હવે સાઠ સિત્તેર વર્ષ મજા માણી લીધી આપણે લોકશાહીની, પાછા ગુલામ બની જશે. આપણી જનતામાં તો આ જીન્સ હજુ પણ ધરબાયેલા જ છે આપણી અંદર જીન્સમાં, એટલે ગુલામીમાં કોઈ વાંધો નહીં આવે જીવવામાં. આઝાદી પછી આટ આટલી ધાંધલી થઈ લોકતંત્રમાં, શું કરી લીધું આપણા દેશની જનતાએ? કંઈ નહીં. આરામથી બધું સ્વીકારી જ લે છે ને. તમારો ભ્રષ્ટાચાર, તમારો ગેરવહીવટ, તમારી મોજ શોખ બધું સ્વીકારી લીધું. નેતાઓ જે બેફામ જુઠ્ઠું બોલે છે, આજે કંઈક બોલે કાલે પાછા પલટી મારી જાય, બધું તો સ્વીકારે છે. તો પછી હવે મારું માનવું છે કે સરકારે અને ચૂંટણી પંચે જાહેર કરી દેવું જોઈએ કે ભાઈ, દેશમાં લોકતંત્ર નથી એટલે બધું માંગવું નહીં. અમે તમને આપતા નથી તો તમારે સમજી જવાનું કે ભાઈ, દેશમાં હવે લોકશાહી નથી, જનતા પ્રત્યે કોઈ જવાબદારી અમારી નથી બનતી, એવું જાહેર કરી દેવું જોઈએ. હું આ બાબતે સરકારની પક્ષમાં છું સાહેબ, કરી દો જાહેર. હું તો કહું, હું તો પ્રધાનમંત્રીને વિનંતી કરું છું કે લોકશાહી હવે આ દેશમાં નથી રહી એવું જાહેર કરી દે. હું પૂરેપૂરો સપોર્ટ આપીશ. જેથી શું છે કે ખબર પડે ને, વ્યક્તિ ટાઈમ ન બગાડે એનો. કોઈ વ્યક્તિ આટ આટલી મહેનત કરતું હોય લોકતંત્રને બચાવવાની તો બંધ કરે ભાઈ, પોતપોતાના કામમાં લાગી જાય. દેશનો ઉપાડો લઈને ફરવાની જરૂર શું છે? જો હું ખોટું હોય તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો, અને જો મારી વાત સાચી લાગી હોય તો પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો તમને કેવો લાગ્યો એ પણ જણાવજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જાગતા રહેજો અને જગાડતા રહેજો, કારણ કે ચોકીદાર ચોર હોઈ શકે છે. જય હિન્દ.